નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું બનાસ ડેરીમાં ભરતી વિશે. બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ એટલે કે બનાસ ડેરીમાં પોસ્ટમાં વાત કરીએ તો અધિકારી, સિનિયર ઓફિસર, જુનિયર એક્ઝિક્યુટિવ, સહાયક એક્ઝિક્યુટિવ, એક્ઝિક્યુટિવ, સિનિયર એક્ઝિક્યુટિવ માટે અરજી રહેશે. એપ્લિકેશન મોડ ઈમેલ દ્વારા તમારે છેલ્લી તારીખ 15 જુલાઈ અને તેની ઓફિશિયલ વેબસાઇટમાં વાત કરીએ તો banasdairy.com પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. એ અંગેની સંપૂર્ણ તમારે માહિતી જોઈતી હોય, તમે ફોર્મ ભરવા અંગેની સંપૂર્ણ જાણકારીને ફોર્મ અંગેની, તો તમારે બનાસ ડેરીની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. અને અરજી તમે કઈ રીતના કરી શકો છો તેની સત્તાવાર વેબસાઇટ પર જવાનું રહેશે. એના પછી તમારે ઈમેલ પર તમારો બાયોડેટા અને રિઝ્યુમ મોકલવાનું રહેશે. એના પછી તમારે જેની ઈમેલ આઈડી છે requirement@banasdairy.com પર જઈને તમે ઈમેલ મોકલીને તમારું રિઝ્યુમ અથવા તો કોઈ પણ તમે તમારો ડેટા મોકલીને તમારું અરજી ઓનલાઈન સબમિટ કરાવી શકો છો. આ અંગેની તમને લિંક વિડીયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે અરજી ફોર્મ અંગેની સંપૂર્ણ જાણકારી મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને જો તમારા મિત્રો સાથે શેર અવશ્ય કરી દેજો અને વિડીયોને લાઇક અવશ્ય કરી દેજો. ધન્યવાદ.